ગુજરાતના આ કલેક્ટરે એક એવું કામ કર્યું છે કે જે અનાજ માફિયાઓ ગરીબોનો સરકારી અનાજનો જથ્થો જે સગે વગે કરતો હતો તેમને અડધી રાત્રે દબોચ્યા છે અને આ કલેક્ટરનું કામ જોઈને ગુજરાતના અન્ય કલેક્ટરો પણ તેમાંથી પ્રેરણા લઈ શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ઘણા સમયથી એવી બૂમ રાળ ઉઠી રહી છે કે જે સરકારી અનાજ વેચનારા સંચાલકો છે ત્યાં ગરીબોનો જે અનાજ છે તેમાંથી ચોરી કરતા હોય છે અને તે અનાજનો સરકારી જથ્થો બારોબાર વેચીને રોકડી કરતા હોય છે. આવી ગુજરાતમાં અનેક જગ્યાએ ઘટના સામે આવી છે અને સરકારી જે અધિકારીઓ છે તે આ અનાજ માફિયાઓને છાવરતા હોય છે તેવા કિસ્સા પણ સામે આવતા હોય છે. પરંતુ આ એક એવા કલેક્ટર છે કે જે આ સરકારી અનાજનો જથ્થો ચોરનારા અનાજ માફિયાઓને અડધી રાત્રે દબોચ્યા છે. આ ઘટના છે gir somnath જે જિલ્લો છે તેના સૂત્રાપાડાની. આ ગીર સોમનાથના જે કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા, તેઓને માહિતી મળે છે કે સૂત્રાપાડાનું જે પ્રાચી માર્કેટિંગ યાર્ડ અને પ્રાચી ગામ છે ત્યાં દસથી બાર દુકાનમાં સરકારી જે કથિત રીતે ચોરેલો જથ્થો છે તે સંતાડવામાં આવ્યો છે. આ માહિતી બાદ ખુદ કલેક્ટર અડધી રાત્રે સર્ચ કરે છે અને તેમાંથી ઘઉં, ચોખા, બાજરી અને ચણાનો રૂપિયા તોતેર લાખનો અનાજનો જથ્થો ઝડપે છે. આ કલેક્ટરની કાર્યવાહીને લઈને અનાજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જમા પામ્યો છે. જો આ દુકાન જે માલિકો હતા જેમની કથિત રીતે જેમની દુકાનમાંથી માલ મળ્યો છે તેમના નામની વાત કરીએ તો પ્રાચી માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભરત ડેડા ગોહિલ, મનસુખ લાખાણી, દિનેશ જગજીવન પઢિયાર, મનુ કરશન ગોહિલ, હુસેન મલેક સહિત બારની દુકાનમાં તપાસ કરતા પાસઠ લાખ રૂપિયાનો આજે ઘઉં, ચોખા, ચણા અને અનાજનો જથ્થો ઝડપાયો છે. તેમજ બીજી એક અન્ય જગ્યાએ જે પોલીસે દરોડો પાડ્યો છે તે વેરાવળ રોડ પર કે કે મોરી સ્કૂલવાળી જે ગલી છે તેમાં ધીરુભાઈ બારડ તેમજ યાજ્ઞિક ઝાલાની માલિકીની દુકાનમાંથી પણ વધારાનો જથ્થો ઝડપી પાડ્યો છે. આમ gir somnath જિલ્લાના જે આ કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા, તેઓની કાર્યવાહીને લઈને અત્યારે સૌ કોઈ લોકો સલામ કરી રહ્યા છે અને ગુજરાતનું જે આ સહકારી તંત્રમાં જે અનાજ માફિયાઓ બેફામ બની રહ્યા છે, જે ગરીબો અનાજ મેળવતા હોય છે ને જેમાં પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, તેમાં સિફતપૂર્વક આ જે અનાજની દુકાન ચલાવનારા સંચાલકો છે તે કોઈને કોઈ ટેકનિકથી અનાજનો જથ્થો ઓછો આપતા હોય છે અને તેઓની વહીવટી તંત્ર સાથે પણ ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ હોય છે તેવા ભૂતકાળમાં કથિત રીતે આરોપો લાગી ચૂક્યા છે. હવે આ કાર્યવાહીને લઈને અનાજ માફિયાઓ પર એક ગાડીઓ કસાયો છે. તેમજ આ જ કલેક્ટરની જે કાર્યવાહીથી અન્ય જિલ્લામાં રહેલા જે કલેક્ટર હોય કે જે પુરવઠા મામલતદાર હોય, જો તે પ્રેરણા લે તો ગરીબોનો જે નિવાલો અનાજ માફિયા છીનવી રહ્યા છે ને તેમનો હક મારી પોતે રોકડી કરી રહ્યા છે, તેમના પર લગામ લગાવી શકાય. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.